કેરળના વાયનાડ જિલ્લાના મેપ્પાડીના પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન, આઠ લોકોના મોત, બસો પચાસથી વધુ લોકો ફસાયા હોવાની સંભાવના. રાહત અને બચાવ કાર્ય ચાલુ. સંસદમાં ચાલતા બજેટ સત્રમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે બજેટ પરની ચર્ચાનો આપશે જવાબ. ત્રેવીસ જુલાઈએ રજૂ કરાયું હતું સામાન્ય બજેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જર્ની ટુવર્ડ્સ વિકસિત ભારતને કરશે સંબોધન. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ રજૂ કર્યા પછી થનાર આ કોન્ફરન્સમાં વિવિધ સેક્ટરના લોકો લેશે ભાગ. દિલ્હીની તીસ હજારી કોર્ટમાં કોચિંગ સેન્ટર દુર્ઘટનાના આરોપીની જમાનત અરજી પર થશે સુનાવણી. ગૃહ મંત્રાલય દ્વારા રચાયેલ સમિતિ ત્રીસ દિવસમાં આપશે જવાબ. વિદ્યાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન ચાલુ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં બસો તેર તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ મહેસાણામાં સાત પોઈન્ટ ચાર ઇંચ તો સાબરકાંઠાના પ્રાંતિજમાં સાડા છ ઇંચ વરસાદ. અમદાવાદમાં પણ વહેલી સવારથી વરસાદી વાતાવરણ. સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના, તો વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના સુડતાલીસ કેસ, ઓગણીસના મૃત્યુ. સૌથી વધુ સાત કેસ પંચમહાલમાં તો સાબરકાંઠામાં છ કેસ એક્ટિવ. વધતા કેસો વચ્ચે નવી દિલ્હીની એનસીડીસીની ટીમે પંચમહાલની લીધી મુલાકાત. આજે પેરિસ ઓલિમ્પિકમાં ભારત પાસે ફરી મેડલ જીતવાની તક. મનુ ભાકર અને સરબજોત સિંઘને જોડી નિશાનેબાજીમાં કાંસ્ય પદક જીતવા માટે ઉતરશે મેદાનમાં. ગઈકાલે પુરુષ હોકીમાં આર્જેન્ટિનાના અને ભારતનો મુકાબલો ડ્રો. ભારત અને શ્રીલંકા વચ્ચે ત્રણ ટી ટ્વેન્ટી મેચની સિરીઝની અંતિમ મેચ આજે. બે ઝીરોની અજેય લીડ સાથે શ્રીલંકાને ક્લીન સ્વીપ આપવા ભારત આતુર.